એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે. Bihar માં નીતિશ કુમારના મંત્રીમંડળનો વિસ્તાર કરવામાં આવ્યો છે. Bihar માં 13 મહિનામાં એનડીએનું ત્રીજું કેબિનેટ વિસ્તરણ છે. Bihar માં વર્ષના અંતે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે બિહાર ચૂંટણી પહેલા આજે નીતિશ કુમાર મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું. રાજ્યપાલ મોહમ્મદ આરીફે બિહાર સરકારના નવા મંત્રીઓને પદ અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા. નીતિશ મંત્રીમંડળના વિસ્તરણ પહેલા દિલીપ જયસ્વાલે મંત્રી પદ પરથી રાજીનામું આપી દીધું હતું. આ મંત્રીમંડળ વિસ્તરણમાં 7 મંત્રીઓએ શપથ લીધા. બધા 7 મંત્રીઓ ભાજપના કોટામાંથી બન્યા છે. તો Bihar માં 7 ધારાસભ્યોએ મંત્રીપદના શપથ લીધા છે. સૌપ્રથમ દરભંગાના ભાજપના ધારાસભ્ય સંજય સરવાગીએ શપથ લીધા. આ પછી બિહાર શરીફના ભાજપના ધારાસભ્ય સુનિલ કુમારે પણ શપથ લીધા હતા. દરભંગાની જાલે વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય જીવેશ મિશ્રા પણ મંત્રીપદના શપથ લીધા હતા. તો 7 ધારાસભ્યોએ શપથ લીધા. મુઝફ્ફરપુર જિલ્લાના સાહેબગંજ વિધાનસભા મત વિસ્તારના ભાજપના ધારાસભ્ય એવા રાજુ સિંહે પણ મંત્રીપદ તરીકેના શપથ લીધા હતા. Bihar ના વર્ષમાં અંતે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે Bihar માં વિસ્તરણ બાદ મંત્રીઓની સંખ્યા 36 થઈ ગઈ છે. Bihar માં નીતિશ કુમારના મંત્રીમંડળનો વિસ્તાર કરવામાં આવ્યો છે. સીતામઢી જિલ્લાના રીંગા વિધાનસભા મત વિસ્તારમાં ભાજપના ધારાસભ્ય મોતીલાલ પ્રસાદે પણ શપથ લીધા હતા. અમનોર વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય કૃષ્ણકુમાર ઉર્ફે મંટુએ પણ મંત્રી તરીકેના શપથ ગ્રહણ કર્યા.